પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે આવેલા તાલુકા હેલ્થ ઓફિસ ખાતે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અનુસાર "એક પેડ મા કે નામ પે" વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, ડોક્ટર નરેશભાઈ પટેલ, ડોક્ટર કેતનભાઈ ઠક્કર, દિલીપભાઈ પ્રજાપતિ અને તમામ રાધનપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું હતું. તો સાથે સાથે વૃક્ષને ઉછેર કરવાની જવાબદારી પણ કર્મચારીઓ દ્વારા લેવામાં આવી હતી.
અ, આજ રોજ તાલુકા હેલ્થ કચેરી રાધનપુર ખાતે આજ રોજ તાલુકા હેલ્થ કચેરી રાધનપુર ખાતે એક પેડ એક મા પ્રોગ્રામ અંતર્ગત જે રાજ્ય સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવે છે, અ, વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જેમાં એક પેડ એક માને સમર્પિત અ, ના અ, આધાર રૂપે એક અ, વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ કામગીરી અ, તાલુકાના અ, તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે પણ કરવાની છે, જે પ્રક્રિયા હાલમાં ચાલુ છે. અ,
શું નામ તમારું?
ડૉક્ટર કેતનભાઈ ઠક્કર, તાલુકા હેલ્થ ઓફિસર, રાધનપુર.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.